આજથી ત્રણ મહિના પહેલા રેલવે અકસ્માત મહિનાગ્રસ્ત નૈનાબેનને સુરત મનપા સંચાલિત સ્વીમેર હોસ્પિટલમાં બે મહિના સુધી મળેલી સઘન સારવાર આપી સ્વસ્થ થયા બાદ આજે ડિસ્ચાર્જ અપાઈ છે આજથી ત્રણ મહિના પહેલા રાત્રે થયેલ રેલવે અકસ્માતમાં નૈનાબેનને પેરેનિયલ વિસ્તાર અને ડાબા પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી તાત્કાલિક એક ટ્રસ્ટ હોસ્પિટલમાં દાખલ થયા બાદ પગના ઘા માટે ચામડીનું ગ્રાફ્ટિંગ કરવામાં આવ્યું હતું આર્થિક સંજોગોના કારણે એક અઠવાડિયા બાદ વધુ સારવાર માટે નૈનાબેનને સુરત મનપા સંચાલિત સ્વિમર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા જ્યાં તેઓને આઈસીયુમાં દાખલ કરીને તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હોસ્પિટલમાં પેરેનિયલ ફ્લેપ રિકન્સ્ટ્રક્શન બે વાર ડિબ્રાઇડમેન્ટ સ્કીન ગ્રાફ્ટ સહિત અનેક ઓપરેશન્સ કરવામાં આવ્યા દૈનિક ડ્રેસિંગ એન્ટીબાયોટિક સારવાર અને નિયમિત ફિઝિયોથેરાપી દ્વારા ઘા ધીમે ધીમે સાજા થયા યુરોસર્જન દ્વારા સિસ્ટોસ્કોપીથી પેશાબ સંબંધિત સમસ્યાનું નિદાન પણ કરાયું મનોબળ જાળવવા સતત કાઉન્સેલિંગ અને સારી નર્સિંગ કાળજી આપવામાં આવી અંતે લગભગ બે મહિનાની સારવાર બાદ નૈનાબેન ને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ ડોક્ટર મયુર દોધા છે હું જે યુરો સર્જન તરીકે અહીંયા સ્મીમરમાં ફરજ બજાવું છું જ્યારે આ નૈનાબેનને અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે એના પેરેનિયલ ઇન્જરીમાં આરટીએના લીધે બહુ વધારે પડતું એમાં નુકસાન હતું જેમના લીધે એમના પેશાબમાં અને સંડાસના ભાગમાં બધે અમને તકલીફ હતી પછી અહીંયા વિવિધ ડિપાર્ટમેન્ટમાં જેમ કે પ્લાસ્ટિક સર્જરી મારો ડિપાર્ટમેન્ટ યુરો સર્જરીમાં એમને બધી સારવાર આપીને અત્યારે એમની પરિસ્થિતિ નોર્મલ તરફ બધું જઈ રહ્યું હોય છે તો અત્યારે પછી એમને બધી જ રીતે બરાબર હોવાથી આગળ ડિસ્ચાર્જનો પ્લાન કરેલો છે હું નૈના કિશન માંડોળા હું અહીંયા દોઢેક મહિનાથી હોસ્પિટલમાં છું સિનિયર હોસ્પિટલ અહીંયા મને ઇન્જરી થઈ હતી એક્સિડન્ટ થયું હતું મારું ટ્રેનમાં ટ્રેનમાં ઉતરતા સમયમાં હું પડી ગયેલી અને નીચેના જે પાર્ટ હોય ત્યાં ઇન્જરી થઈ હતી એટલે અહીંયા ખૂબ સારી સારવાર મળી છે ડૉક્ટર હરીશ ચૌહાણ હિરેન હિરેન ડૉક્ટર હિરેન પાર્થ સર અને ધ્રુવ સર આ બધાના સપોર્ટથી આ સિલમેર હોસ્પિટલમાં હું અત્યારે ઊભી થઈ શકી છું અને અત્યારે હું ઘરે જવા માટે તૈયાર થઈ છું અહીંયા આ બધાનો સપોર્ટ મને મળ્યો છે ખાસ કરીને મારા જે પતિ છે કિશન એ બી મારી સાથે જ રહ્યા છે એટલે અહીંનો જે સીમેનો સ્ટાફ છે એ ખાસ્સો એવો સપોર્ટ કર્યો છે અને મનીષાબેન જે ચેરમેન છે એનો પણ ખાસો સપોર્ટ મળ્યો છે તો એનાથી હું આભાર માનું છું અહીનાબેન લગભગ દોઢ મહિના પહેલાં અમારી સિનિયર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા તેમને ત્યાં પ્રાઇવેટમાં એમની ટ્રીટમેન્ટ હતી પછી ત્યાંથી એમને અહીંયા લાવવામાં આવેલા હતા એમને રેલવે એક્સિડન્ટ થયો હતો અને એમના એ પ્રાઇવેટ ભાગમાં ઇન્જરી હતી અને ખરાબ પરિસ્થિતિમાં હતા અમે ટીમની સાથે પ્લાસ્ટિક સર્જન અને યુરોલોજીસ્ટ સાથે મળીને એમની સારવાર કરી અને આજે એમને એ સારા થઈને રજા આપીએ છીએ